નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના વિડીયો સિરીઝમાં આપણે child health nursing medical surgical વનના તમામ ઓબ્જેક્ટિવની ચર્ચા કરી. આ વિડીયો સિરીઝમાં આપણે medical surgical two G N M two એટલે કે સેકન્ડ યરના તમામ પ્રકારના ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા ઓબ્જેક્ટિવની આપણે ચર્ચા કરીએ છીએ. ત્યારે ઓલરેડી પાર્ટ વનમાં આપણે ખાલી જગ્યા કમ્પ્લીટ કરી નાખી છે, તો જેમને પણ આ વિડીયો ન જોયો હોય તે ચોક્કસ વિડીયોને જોઈ લેજો. આ વિડીયોમાં આપણે જોશું કેટલાક ખરા ખોટા, તે કે ટ્રુ ફોલ્સ. તો અહીંયા તમારે ટ્રુ ફોલ્સ છે એ સાથે સાથે જોતા જવાના છે કે વાક્ય ખરું છે કે ખોટું, તો તમને પણ ખ્યાલ આવશે. Leukocyte is a condition leukocyte is condition that cause too many white cell. તો વાક્ય કેવું આવશે? અને હંમેશા પરીક્ષામાં આપણે આગળ પણ એ જ રીતે જોયું હતું કે આ રીતે આપણે લખવાનું હોય અને વાક્યના અંતે આપણે માર્કિંગ કરવાનું હોય ખરું કે ખોટું. તો લ્યુકોસાઇટ એટલે વધુ પડતા વ્હાઇટ સેલ્સ. વાક્ય સાચું છે, ખરું, right. Dryness of mouth is called xerostomia. તો કેવું વાક્ય થશે? સાચું. Pacemaker machine use for patient of bradycardia. Pace machine એ બ્રેડિકાર્ડિયાવાળા દર્દી માટે વપરાય છે. કેવું વાક્ય થશે? સાચું. Mantoux test is use in diagnosis of the typhoid. બોલો, રેડી, સરસ, ખોટું. મોન્ટોક ટેસ્ટ ન હોય. મોન્ટોક ટેસ્ટ કેના માટે વપરાય? તો ટ્યુબરક્યુલોસિસ માટે વપરાય. Psoriasis is an autoimmune disease. સાચું. સોરિયાસિસ કેવો છે? ઓટોઇમ્યુન ડિઝીઝ છે. નેક્સ્ટ છે, Alopecia is side effect of chemotherapy. તો એલોપેશિયા એ કેમોથેરાપીની સાઇડ ઇફેક્ટ છે, તો વાક્ય કેવું થશે? સાચું થશે. સાચું. એલોપેશિયા એટલે વાળ ખરી જવા, ટાલ પડી જવી, તો સાચું વાક્ય છે. Herpes zoster is cause by herpes simplex.
હર્પિસ જોસ્ટર એ હર્પિસ સિમ્પ્લેક્સ મારફતે થાય છે, તો શું થાય છે? ખોટું આવે. હર્પિસ જોસ્ટર એ કેના દ્વારા થાય? તો વેરિસોલા જોસ્ટર દ્વારા થાય. વેરિસોલા જોસ્ટર વાયરસ દ્વારા થાય. વેરિસોલા વાયરસ મારફતે હર્પિસ જોસ્ટર થાય. Keratoplasty is modern treatment of cataract. તો કેરેટોપ્લાસ્ટી કેટરેક્ટની ટ્રીટમેન્ટ છે. કેવું વાક્ય થશે? ખોટું. કેરેટોપ્લાસ્ટી કેટરેક્ટની ટ્રીટમેન્ટ કહેવાય નહીં. કેરેટોપ્લાસ્ટી છે એ કોર્નિયાની ટ્રીટમેન્ટ કહેવાય. Thalassemia is a hereditary disease. તો થેલ્સેમિયા એ વારસાગત રોગ છે. વાક્ય કેવું થશે? સાચું. તમે હારે હારે જોતા જાજો, જેથી કરી તમને પણ ખ્યાલ આવે કે આ વાક્ય સાચું છે કે આ વાક્ય ખોટું છે. ખરેખર આપણે આ વિડીયો લાઈવ લેવો જોઈએ, પણ આપણે આ વિડીયોને લાઈવ એટલા માટે નથી લેતા કે આપણો સમય ઓછો બગડે એટલા માટે. Zoonosis is a disease spread by fomite. Zoonosis A fomite મારફતે થાય છે, તો વાક્ય થશે ખોટું, કારણ કે ઝુનોસિસ છે એ શું છે? Disease transfer to animal to man. Fomite એટલે શું કહેવાય? તો ફોમાઇટ એટલે સાધન સામગ્રી. દર્દીએ વાપરેલા જે સાધનો હોય એને ફોમાઇટ કહેવાય. ફોમાઇટથી શું થાય? તો આપણને ખબર પડે, ડિપ્થેરિયા, કોમ્યુનિકેબલ, બીજા ઘણા બધા કોમ્યુનિકેબલ ડિઝીઝ છે. એ જે સંસર્ગજન્ય રોગ હોય, જે કોન્ટેજિયસ ડિઝીઝ હોય, એ ફોમાઇટથી થાય. Snellen chart is use for the vision test. સાચું. સ્નેલ સ્નેલન ચાર્ટ છે એ વિઝન માટે વપરાય. સ્નેલન ચાર્ટ બધાએ જોયું હોય. આપણે જ્યારે ઓપ્થલ્મો ઓપ્થલ્મિક આસિસ્ટન્ટ છે એ નંબર ચેક કરતા હોય ત્યારે સામે ચાર્ટ હોય, એને સ્નેલન ચાર્ટ કહેવાય. એમાં લખ્યું હોય પ ગ જ ન લ ગ ત વ, એ રીતે લખ્યું હોય તો એ એક ઉપર છે એ મોટા અક્ષર, એનાથી નાના અક્ષર, એનાથી નાના અક્ષર, એનાથી નાના, છેલ્લે સિક્સ બાય સિક્સ વિઝન આવતું હોય, નોર્મલ વિઝન આવતું હોય અને જે ત્રણ મીટર છેટેથી આપણને દેખાતું હોય, તો એ રીતનું એક આયોજનપૂર્વકનો ચાર્ટ બનાવેલો હોય એને સ્નેલન ચાર્ટ કહેવાય. Inflammation of mucosa is cause sinusitis. વાક્ય સાચું થાય. નેક્સ્ટ, સ્ટે સ્ટાઈ શું કહેવાય? Stye is an inflammation of lacrimal duct. તો સ્ટાઈ છે એ inflammation of the lacrimal duct કહેવાય, તો ખોટું કહેવાય. સ્ટાઈ એ ઇન્ફ્લામેશન ઓફ the સ્ટાઈની શું કહેવાય? તો inflammation of the hair follicle કહેવાય, આઈલિસિસ કહેવાય. આઈ લીડનું ઇન્ફ્લામેશન હોય તો એને સ્ટાઈ કહેવાય. First degree of burns is painless. વાક્ય ખોટું કહેવાય. ફર્સ્ટ ડિગ્રી છે એ ખૂબ જ પેઇનવાળું હોય, કારણ કે એમાં નર્વ એન્ડિંગમાં ઈજા થઈ હોય એટલા માટે પેઇનિંગ હોય. The graft of the patient taken from his own is called autograft. આવી ગયું, ખાલી જગ્યામાં પણ આવી ગયું અને ફરીને ખરા ખોટામાં પૂછાણું છે. સાચું, ઓટોગ્રાફ અથવા તો ઓલો કહેવાય, ઓલોગ્રાફ, ઓટો નહીં, ઓલોગ્રાફ અથવા કેવું કહેવાય એને? હોમોગ્રાફ. કેવું કહેવાય? હોમોગ્રાફ. નેક્સ્ટ છે sunburn is also known as a radiation burn. તો સનબર્ન એટલે કે આપણે સૂર્યપ્રકાશથી આપણને જે બર્ન્સ થાય એને રેડિયેશન બર્ન્સ કહેવાય, તો સાચું છે. એટ્રોપિન સલ્ફેટનો ઉપયોગ પ્યુપિલના સંકોચન માટે, atropine sulphate is use to constrict the pupil, તો કેવું થશે? વેરી ગુડ, ખોટું થશે, કારણ કે એ શું કરે? પ્યુપિલને ડાયલેટ કરે. અહીંયા આપણે કીધું તો પોલી કાર્પિન હોય તો એ છે પિલોકાર્પિન, કેવું કહેવાય? પિલોકાર્પિન હોય તો એ સંકોચન કરે, એટ્રોપિન હોય તો ડાયલેટ કરે. મિઝલ્સ માટે રેડ સ્પોટ એવો શબ્દ પણ વાપરવામાં આવે છે, એવો શબ્દનો સો ટકા સાચું, કારણ કે મિઝલ્સમાં રેડ સ્પોટ જોવા મળે તો રેડ સ્પોટ શબ્દ પણ મિઝલ્સ માટે વપરાય છે. કોપ્લિક સ્પોટ તો ખરો જ, પણ રેડ સ્પોટ પણ કહેવાય. Antiretroviral drug are used to decrease viral R N A level. બિલકુલ સાચું, કારણ કે એન્ટીરિટ્રોવાયરસ ડ્રગ છે એ હંમેશા કેની ઉપર ઇફેક્ટ કરે? તો રિબોન્યુક્લિક એસિડ ઉપર અસર કરે, તો એ ડિક્રીઝ કરે R N A level. Herpes zoster is caused by herpes simplex virus. ફરીને પાછું રિપીટ થયું છે, વાક્ય ખોટું છે. Whisper test is used to detect the skin lesion. તો વિસ્પર ટેસ્ટ છે એ સ્કિન લીઝન માટે ના નો ટેસ્ટ છે, તો વાક્ય કેવું છે? ખોટું છે. It is for hearing test. Whisper test કેના માટે વપરાય? હિયરિંગ ટેસ્ટ માટે. Tonometer is tonometry procedure is measure to I C P, intracranial pressure. વાક્ય કેવું થશે? તો આપણે ઘણી વખત પૂછી પૂછાઈ ગયું અને એ છે સાચું. નેક્સ્ટ છે સોરિયાસિસ એ ઓટોઇમ્યુન ડિઝીઝ છે, વાક્ય પૂછાઈ ગયું છે અને ખરું છે. Green streak fracture is seen in a children. તો ગ્રીન સ્ટ્રીક ફ્રેક્ચર કેમાં જોવા મળે? બાળકોમાં જોવા મળે. વાક્ય કેવું થશે? સાચું. The causative organism of swine flu is H one N one. કેવું વાક્ય થશે? સાચું.
ત્યાર પછીના નેક્સ્ટ પેપરના છે the inflammation of wall of vein is known as a phlebitis. તો બરાબર છે, સાચું વાક્ય. Mantoux test is use to diagnosis typhoid. આપણે આવી ગયું અગાઉ પણ, ખોટું. અને મોન્ટોક ટેસ્ટ કેમાં ઉપયોગી થાય? તો ટ્યુબરક્લોસિસમાં. Cancer of the blood blood forming tissue is is terminated term as a leukemia, એટલે એને લ્યુકેમિયા પણ કહેવાય. બ્લડ ફોર્મિંગ સ્નાયુના કેન્સરને લ્યુકેમિયા પણ કહેવાય, તો વાક્ય સાચું થાય. નેક્સ્ટ છે digoxin is acting as heart tonic. તો વાક્ય સાચું થાય, કારણ કે હાર્ટના હાર્ટ રેટ છે એ એનો એ વધારે. Psoriasis is auto immune disease, તો વાક્ય સાચું છે. નેક્સ્ટ છે alopecia is chemotherapy side effect, તો ઓલરેડી આવી ગયું એલોપેશિયા, અને વાક્ય કેવું છે? સાચું છે, કારણ કે એલોપેશિયા એ કેમોથેરાપીની સાઇડ ઇફેક્ટ છે. નેક્સ્ટ છે larger red blood cell are seen in megaloblastic anemia, તો વાક્ય મેગેલોબ્લાસ્ટિક જ છે. મેગેલો મેગેલો એટલે મોટું, બરાબર, મેગેલોબ્લાસ્ટિક એનિમિયા, વાક્ય સાચું છે. Keratoplasty is modern treatment of the cataract, આવી ગયું, રિપીટ થાય છે, વાક્ય ખોટું છે. Thalassemia is a hereditary disease, વાક્ય ખોટું છે. Herpes simplex is simplex is spread by the droplet infection, તો વાક્ય ખોટું છે. હર્પિસ સિમ્પ્લેક્સ છે એ ડ્રોપલેટ નથી, કોન્ટેજિયસ ડિઝીઝ છે. નેક્સ્ટ છે ફરી પાછા મોટાભાગના રિપીટ થાય છે. Alopecia is the chemotherapy of the side effect, તો વાક્ય સાચું. Herpes zoster is cause herpes simplex, herpes zoster cause herpes simplex, તો વાક્ય ખોટું. કેરેટોપ્લાસ્ટી ઇઝ કેટરેક્ટની મોડર્ન ટ્રીટમેન્ટ છે, વાક્ય ખોટું. થેલેસેમિયા is hereditary disease, તો સેન્ટેન્સ છે એ ટ્રુ છે. Zoonosis is spread by fomite fomite, તો એ પણ ફોલ્સ છે, ખોટું છે. નેક્સ્ટ છે lice and mite are parasites in infection, તો લાઇસ એન્ડ માઇટ તો સાચું. લાઇસ એટલે જૂ, જૂ અને માઇટ એટલે સ્કેબિસની ઈચ, ઈચ માઇટ કહેવાય. કેવું કહેવાય? ઈચ માઇટ, એ પેરાસાઇટ્સ કહેવાય.
Next, type of disaster are natural and manmade, સો ટકા સાચું. Normal pulse pressure is forty mm of Hg, તો સો ટકા સાચું. નોર્મલ પલ્સ પ્રેશર એટલે શું કહેવાય? તો ડાયસ્ટોલિક પલ્સ પ્રેશરમાંથી સિસ્ટોલિક પલ્સ પ્રેશર બાદ કરો, એકસો વીસમાંથી એંસી બાદ કરો, જે પ્રેશર આવે એને કહેવાય pulse pressure. The Pott's fracture means fracture of middle malleoli of tibia fibula. તો પોટ્સ ફ્રેક્ચર એટલે ટીબિયા ફિબ્યુલા મેલસનું ફ્રેક્ચર કહેવાય. તો વાક્ય કેવું થશે? ખોટું થશે. પોટ્સ ફ્રેક્ચર એટલે એન્કલ જોઈન્ટનું ફ્રેક્ચર, એને પોટ્સ ફ્રેક્ચર કહેવાય. The causative organism of swine flu is H one N one, વાક્ય સાચું. ફરી પાછું એલોપેશિયા પૂછાણું છે, સાઇડ ઇફેક્ટ ઓફ કેમોથેરાપી, તો કેવું થશે? વાક્ય સાચું થશે. The person suffering from H I V positive more prone to the get tuberculosis, સો ટકા. એચઆઈવી હોય તો બધા જ રોગ લાગુ પડી શકે, ટીબી પણ થઈ શકે. Gynecomastia can seen in a female, તો ખોટું, ગાયનેકોમસ્ટિયા મેલમાં જ જોવા મળે. Amla is the richest sources of vitamin D, તો ખોટું થાય. Amla is richest sources of the vitamin C. Herpes zoster કેટલી વખત પૂછાણું herpes zoster? Herpes zoster is cause by herpes simplex virus, તો ખોટું. કેરેટોપ્લાસ્ટી પણ વારંવાર રિપીટ થાય છે. કેરેટોપ્લાસ્ટી એ કેરેટની કેટરેક્ટની અદ્યતન સારવાર છે, ખોટું. Digoxin is acting as a heart tonic, તો સાચું. Nasopharyngeal infection can go to eye, તો વાક્ય કેવું થાય? સાચું થાય. બાય યુસ્ટેશિયન ટ્યુબ જઈ શકે. Thalassemia is hereditary disease, વાક્ય સાચું. Diphtheria is more seen in male ad male adult, તો વાક્ય ખોટું થાય, કારણ કે મોર સીન એમ લખ્યું છે. મોર સીન વધુ જોવા મળે, તો વધુ તો બાળકોમાં જ જોવા મળે. તો આ હતા કેટલાક ખરા ખોટા અને મોટાભાગના તમામ ખરા ખોટાઓ. તમે વિડીયો જુઓ તો તમને ખ્યાલ આવે કે ઘણા બધા ખરા ખોટા એવા છે કે જે મોટાભાગના રિપીટ થતા હોય. તો આવા ખરા ખોટાને એક વખત વિડીયો જુઓ, બે વખત વિડીયો જુઓ અને સરસ મજાના તૈયારી કરો. ત્યાર પછીના પાર્ટમાં આપણે જોડકા લેશું, મેચ the following. તો ચોક્કસ વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો અને વિડીયો જો આપને ગમે તો ચોક્કસ કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.